આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પંચમહાલ જિલ્લા સહ- સહકારી સંઘમાં નવી લીડરશીપની વરણી. રાયજીભાઈ પરમાર ચેરમેન અને ખુમાનસિંહ ચૌહાણ વાઇસ ચેરમેન તરીકે નિમા. પંચમહાલ જિલ્લા સહકારી સંઘની સામાન્ય સભા દરમિયાન મહત્વપૂર્ણ નિર્ણયો લેવાતા સંઘના નવા ચેરમેન તરીકે એપીએમસી ગોધરાના ખેડૂત પ્રતિનિધિ રાયજીભાઈ એલ પરમારની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન પદે ભારતીય કિસાન મોરચા ભાજપા પંચમહાલ જિલ્લાના પ્રમુખ ખુમાનસિંહ યુ ચૌહાણની વરણી કરવામાં આવી છે. આ બંને નિમણૂકોને સભામાં ઉપસ્થિત તમામ સભ્યો દ્વારા એકમને સમર્થન મળ્યું છે અને આ પ્રસંગે એપીએમસી ગોધરાના ચેરમેન પ્રવીણસિંહ રાઉલજી, વાઇસ ચેરમેન કિરીટસિંહ ઠાકોર તેમજ સંઘના અન્ય કમિટી સભ્યોએ નવનિયુક્ત પદાધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને નિમણૂક પદાધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને પદાધિકારીઓની નિમણૂક ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર કરવામાં આવી છે.
આજની પંચમહાલ જિલ્લા સહકારી સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનનું ચૂંટણી હતી. એમાં પાર્ટી તરફથી મેન્ડેટ આવ્યા મુજબ રજીભાઈ ચેરમેન અને ખુમાનસિંહભાઈ વાઇસ ચેરમેનની નિયુક્તિ તમામ સદસ્યશ્રીઓએ એમના તરફે મતદાન કરીને એમને વિજેતા બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટી તરફથી એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને તમામ સભ્યોનો પણ ખૂબ ખૂબ આભાર કે ભારતીય જનતા પાર્ટીના સહકાર આપીને બિનહરીફ વરણી કરી, એ બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું.